આ બધી વસ્તુઓ આપણી છે.
અરે નથી તમારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગોગત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન. હે ભગવાન, એવો ભંગારનો ધંધો કરાવ દે કે ભંગારમાં ને ભંગારમાં મો કરોડપતિ થઈ જાવ તું. હેરથું જ મળ્યું છે. આ ફેક્ટરી હેરથું ભંગાર હશે. હવે કને ઉપરો અહીંથી હેરથું ભંગાર લઈ જાવું છે. વર્ષોથી આપણે અહીંથી લેતા જ ન છો ભંગાર. હા, હમેથી ભંગાર લઈ લઈને આવી ગયા છે ને જેવા હારું. કશો વાંધો નહીં, મેલી જાઓ બાટલો માથે. હમણાં 50 રૂપિયા આલ્યો હરા. રાજા શેઠ, શેઠ.
હો.
તો ભંગાર બીજું હાલવાનો છે?
ભંગાર બીજું કોઈ નથી હાલતો.
પણ પાછળ ફેક્ટરીમાં પાછળ મેં દેશો છે, વાહ વાહ, લોખંડના બીજા કાટ વાળો છે, તો લઈ જાઓ પરો મો ભાવે હારા આલજો.
તો નોના હરિયા બીજા પડ્યા છે, કટકા બીજા ઈ બરોબર બીજું ચૂપ.
ના ના, ટેન્શન ના લ્યો, હું તમારે કમ્પ્લીટ વ્યાજબી ભાવે અને દેશી દેશી ભરી.
તોલ પાછો કમ્પ્લીટ કર દે.
અરે એકદમ ને, આપણે વર્ષોથી લઈ જ જશો ને અહીંથી.
આ રેડે.
ઓય કને ગાડી ઊભી રાખી અને બધો માથે લોડિંગ કરી નાખો. વાયરના ટુકડા, વાયરના ટુકડા ચો છે? આવી પાઇપો ને બાઇપો ને આ શું કરવાની અમને પડી પડી શેઠિયાને દાડા હાલે ઠોકો માથે. ઓ, આ રહ્યા ને ખીલા હરીના ટુકડા. આ તો નવી ખીલા હરી છે તાજી, તોય કોઈ વાંધો નહીં, લઈ જાવી પડી છે. કાંઈ ભંગારમાં એટલો શાર નથી. કારીગર, પોણી છોટો, પોણી છોટો. સુલા બનાવવાનો બીબુ આ તો લઈ જાવું હશે. સુલા બનાવશું મો. ભંગારમાં કોઈ દમ નથી. શેઠને કહેશો આજ તો કોઈ ભંગારમાં દમ નથી. બધું થડાવો. હા, આવું બધું તૂટેલું ફૂટેલું આ એનો શું કરવું છે? બધું લઈ જાઉં પૂરું. તો ને તમે ધીમે ધીમે આખે આખો ધંધો કરવો તો ભંગારનો કરવો, બીજો કોઈ ધંધો જ ન કરવો. બધા ભંગારી જ કે, પણ કમાણી સારી. લોખંડમાં 2 રૂપિયા મળે. હાર તો ભરો ભરો લારો, પાછા હિસાબ કરો.
દુડચી તો સારી છે, પણ દુડચી ને આયન શું કરવી છે? હેલડા હેલે, આટલું હવે મોડ તોણા છે, વધારે તોણા છે નહીં. હેડો, આમ ઓળઠો થઈ ગઈ લારી મેલી શેઠના હિસાબ આલીને આવું સોનો સોને. બીજું લ્યો શેઠ, આટલો શો હિસાબ. તડકો છો અપરો છે શેઠ.
નો.
કોક થા બીજો તો મગાવો.
સાડે હું ફોન કરું સાવાળાને.
હે?
સાવાળાને ફોન કરું.
થા વાળાને ફોન કરો બ્રો.
હા.
અને લ્યો હવે તમારે ભંગાર આજ માપે તો લ્યો આ ₹200 હાલને હાલો છો.
કમ્પ્લીટ હતું.
હે? કમ્પ્લીટ માપનું વજનમાં કોઈ નથી.
કમ્પ્લીટ હતું.
આ તો લોખંડ એકલું કાટ ખાઈ ગયું. આ ભંગારમાં તો કોઈ કમાવાનું નથી.
એવું એમ? મોય તો ને ચીવું ચીવું તે વસ્તુ લીધી, ચેમ ચેમ લીધી.
શેઠ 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 બધો રેડી છે. વજનમાં તો હાવ માપે ખૈલા હરીના ટુકડા જ લીધા છે, બીજું કોઈ લીધું નથી મેં.
અને આ તો ગેસનો બાટલો ને બીજો ને આ બધું ચોટ લઈને આવ્યો છે.
એ તો પહેલથી હું લઈને આવ્યો તો કમારે તો ખાલી એ આ તો શેઠ આ ખીલા હરીના આટલા ટુકડા રહ્યા કે નહીં?
અલ્યા સુલમ બુલમ, આ તો સુલમ બનાવવાનું છે, આ તું ચો લઈને જતો રહેશે?
અરે પણ એ તમારું નથી, બીજાની ફેક્ટરીમાંથી લઈને આવ્યા છે. તમારે તો ખાલી એ ના કોક ના કોક આટલી ખીલા હરી છે. એના મેં
અલ્યા પણ આર્યું આટલે વસ્તુ પડી હતી ને મારી વસ્તુ છે આર્ય, મારી વસ્તુ હું ના ઓળખું ચેવી વાત કરે.
શું શેઠ ધંધાના શું ધંધાના ટાઈમે ખોટી કરો છો? થઈને તમે ધંધો કરો, ધંધો.
અલ્યા આ સોનું મોનું ઊભું રે હવે, ઊભું રે, ઊભા રહો, આપણે સીસીટીવી કેમેરા ચેક કરો.
શું ઉપર શેઠ? અરે શું કરો ચેક? હું અમારા ભંગારી સમાજમાં હમણાં મેસેજ મેં લીધો હતો, આગળ હો ભંગારી ઊભા થઈ રહ્યા છે પાછા.
ઓમે તું હેઠ, ઓમે ઓમે.
આમ શેટું ખાઈશ.
અલ્યા ઓમ આવો તો, ઓમ આવો તો તમે ઓમ આવો.
શું આમાં આવો તો, આમાં આવો તો.
આ બધી વસ્તુ આપણી છે.
અરે નથી તમારી.
ઊભા રહો. હાલો, આ બધો ભંગાર તારો છે.
અરે પણ ભંગાર તો મેં પોસની ભેગો કર્યો પોસનીમાં.
અલ્યા પત્ની ભેગો છો, લે પૈસા લાય તું સોનું મોનું, લે જા ઉપર હવે સોનું મોનું આ બધું મેલીને જા.
અરે અરે શેઠ, હા છોકરો, તમે તો આબરૂ ઉપર આવ્યા. શેઠ શેઠ, એ 10,000 રૂપિયા છે શેઠ, લાવો તો હું લઈને દઉં લારી.
અરે 10,000 રૂપિયા જા ઉપર હવે. ના કોઈ નથી હાલવાનું તને હવે.
અરે મારે 40,000ની લારી છે.
હવે પૂરું છું. 40,000ની લારી કાલ લઈ જાય દાદા ઉપર. આઈ ગયો ભંગાર લેવા.
ઓ મારી લાછા, મારી કેવી નુગરી દુનિયા છે. મેં કીધું રોલ કરો બ્રો, પણ આણે તો મારો રોલ કર્યો બ્રો. બેડામાં એવું છે હમણાં ધંધામાં સાર નથી જોઈએ તો અહીંયા માર જ પડે છે. હવે કોઈક નવા ધંધા ગોતવા પડશે, પણ ધંધા કરવા છે આવા ને આવે જ.